Jamnagar પંથકમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. તાજેતરના દરોડા બાદ Jamnagar LCBએ સપાટો બોલાવ્યો છે, કારણ કે Dhrol Police સૂતી રહી અને LCBએ બુટલેગરનો ખેલ પાડી દીધો. Dhrol તાલુકાના ધરમપુર ગામની સીમમાં આવેલી એક વાડીમાં ચાલતા દારૂના ગેરકાયદેસર કટિંગ પર LCBએ ચોક્કસ બાતમીના આધારે રેડ પાડી
રૂપિયા એક કરોડ અઠ્યાવીસ લાખ.
કિંમતનો બિયર અને વિદેશી દારૂ અને વાહનો સહિત મોબાઈલ જપ્ત કર્યા છે. આ ઓપરેશનમાં બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે, જ્યારે બાર આરોપીઓ ફરાર થઈ ગયા છે. આ ઓપરેશન દરમિયાન LCB બે આરોપી ચેતન હરજી પરમાર અને સંજય કારા આસુદ્રાની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ દારૂના કટિંગ અને વેચાણની પ્રવૃત્તિમાં સીધી રીતે સંડોવાયેલા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જો કે આ ગુનામાં સંડોવાયેલા બાર અન્ય શખ્સો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા છે. આ ઓપરેશનની સફળતા પાછળ LCBના સ્ટાફની ચોક્કસ બાતમી અને સક્રિય પેટ્રોલિંગની મુખ્ય ભૂમિકા રહી છે. દિલીપભાઈ તલાવડિયા, કાસમભાઈ બ્લોચ, યુવરાજસિંહ ઝાલા અને મયુરસિંહ પરમાર અને ઋષિરાજસિંહ વાળાને મળેલી ખાનગી બાતમીના આધારે આ રેડનું આયોજન કરવામાં આવ્યું હતું. LCBની ટીમે ઝડપથી કાર્યવાહી કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિને નાથવામાં સફળતા મેળવી છે. ધરપકડ કરાયેલા આરોપીઓ વિરુદ્ધ Dhrol Police સ્ટેશનમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ કૃપાલસિંહ જાડેજા દ્વારા ફરિયાદ નોંધાઈ છે. Jamnagar LCBએ હવે આ કેસમાં ઊંડી તપાસ શરૂ કરી છે. ફરાર આરોપીઓને પકડવા માટે વિશેષ ટીમોની રચના કરાઈ છે અને દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, તેનું વિતરણ કયા વિસ્તારોમાં થવાનું હતું તેની તપાસ ચાલુ છે. પોલીસને આશંકા છે કે આ નેટવર્ક રાજ્યના અન્ય વિસ્તારો સાથે પણ જોડાયેલું હોઈ શકે છે. આવા ગુનાઓને રોકવા માટે LCBએ બાતમીદારોનું નેટવર્ક મજબૂત કર્યું છે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને વધુ આવી ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.